આજે અમદાવાદના બાપુનગર શહેરની અંદર
પેરેન્ટ્સ પ્લીઝ સાયલેન્ટ.
આજે અમદાવાદમાં બાપુનગરમાં ઓલ ઓવર ગુજરાતમાં જે ચેમ્પિયન કરાટે ચેમ્પિયનનું આયોજન કરવામાં આવ્યું, એ પ્રશાંત સરની અથાગ મહેનતના કારણે જ થાય છે. એમણે જે અને વાલીઓએ જે સાથ સહયોગ આપ્યો એ બરાબર, એ બાબતે બધાનો હું આભાર માનું છું. અને આ રીતે જ પ્રશાંત સર આવી આ કાર્યવાહી કરે અને બાળકોને કરાટે વિશે સમજાવે. અને જે રાજકોટથી સાહેબ આવ્યા, એમણે બી જે નાન ચાકુ સમજાવ્યું અને કઈ રીતે ચલાવવું એ બાબતે માહિતી આપી, એ બદલ એમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું.
તમારું નામ?
મારું નામ પરમાર વૈભવી છે.
તમે ક્યાંથી આવ્યા?
હું અમદાવાદની છું. હું અમદાવાદમાં નરોડાની છું. મારા સાહેબનું નામ પ્રશાંત સર છે. એ અમે જીત કોન્ડોથી આવ્યા છીએ. જીત કોન્ડો સ્પોર્ટ્સ જીત કોન્ડો એસોસિએશનના ગ્રુપમાંથી છીએ.
સ્પોર્ટ જીત કોન્ડો ક્લાસ.
આજે આ સરે અમને, જે રાજકોટથી આવ્યા છે, એમને અમે ઘણું બધું શીખવાડ્યું અને આજે આ કાર્યક્રમમાં અમે ગોલ્ડ મેડલ મેળવ્યો છે.
ડન.
मेरा नाम रोहित है। मैं प्रशांत सर कराटे एकेडमी से हूँ और हम लोग 2 साल से कराटे सीख रहे हैं और यहाँ पे हमको अभी जैसे कि बुलाया गया है तो यहाँ पे कराटे के हिसाब से हमको गोल्ड मेडल सबको मिला है। अलग अलग तरीके से गोल्ड मेडल वगैरह, कॉपर एंड सिल्वर सबको मिला है। आज हम पेरेंट्स के साथ आए हुए हैं। हमें बहुत खुशी हुई है और हम हर बार जीतेंगे और आगे बढ़ेंगे। Thank you.
આજે અમદાવાદના બાપુનગર શહેરની અંદર
પેરેન્ટ્સ પ્લીઝ સાયલેન્ટ.
આજે અમદાવાદમાં બાપુનગરમાં ઓલ ઓવર ગુજરાતમાં જે ચેમ્પિયન કરાટે ચેમ્પિયનનું આયોજન કરવામાં આવ્યું, એ પ્રશાંત સરની અથાગ મહેનતના કારણે જ થાય છે. એમણે જે અને વાલીઓએ જે સાથ સહયોગ આપ્યો એ બરાબર, એ બાબતે બધાનો હું આભાર માનું છું. અને આ રીતે જ પ્રશાંત સર આવી આ કાર્યવાહી કરે અને બાળકોને કરાટે વિશે સમજાવે. અને જે રાજકોટથી સાહેબ આવ્યા, એમણે બી જે નાન ચાકુ સમજાવ્યું અને કઈ રીતે ચલાવવું એ બાબતે માહિતી આપી, એ બદલ એમનો બી ખૂબ ખૂબ આભાર માનું છું.
ફરીથી સ્ટાર્ટ. હાથમાં કેટલા સ્ટાર્ટ કરી દેવાનું. તમારી ઉપર જવું જોઈએ ફેસ પાસે.
Connect, connect.